નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કેટલા દિવસમાં બદલવું જોઈએ બાઇકનું એન્જિન ઓઇલ. જોરદાર એવરેજ જોઈએ છે તો જાણી લો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. જો તમે તમારી બાઇકમાં એન્જિન ઓઇલ બદલવાનું ભૂલી જાઓ છો તો આ કામ કરવાથી બાઇકનું પરફોર્મન્સ ઘટી શકે છે અને માઇલેજ પર પણ અસર પડી શકે છે. જો તમે આવું ન થાય તેવું ઈચ્છતા હોય તો આજે અમે તમને બાઇકનું એન્જિન ઓઇલ બદલવાનો યોગ્ય સમય જણાવવા જઈ રહ્યા છીએ, જે બાઇકને સારી સ્થિતિમાં રાખે છે અને એન્જિન ઓઇલ બદલવાનો યોગ્ય સમય દર 3000 4000 કિલોમીટર. જો તમે નિયમિત રીતે બાઇક ચલાવો છો અને એન્જિનને પરફેક્ટ સ્થિતિમાં રાખવા માંગતા હોય તો દર 3000 4000 કિલોમીટરે એન્જિન ઓઇલ બદલવાની સલાહ આપવામાં આવે છે. નવી બાઇક માટે જો તમે નવી બાઇક ખરીદી હોય તો પહેલાં 500 700 કિલોમીટર પછી તેલ બદલવું જરૂરી છે. આનાથી બાઇકનું એન્જિન સારી રીતે ચાલે છે અને સારી માઇલેજ આપે છે. જૂની અથવા ભારે વપરાયેલી બાઇક. જો બાઇક જૂની હોય તો દર 2000 3000 કિલોમીટરે એન્જિન ઓઇલ બદલવું વધુ સારું છે. આ સાથે જૂની બાઇક સારું પરફોર્મન્સ આપે છે અને માઇલેજ પણ વધે છે. ઉપયોગના આધારે શહેરમાં વાહન ચલાવતી વખતે ટ્રાફિકમાં વારંવાર રોકવામાં અને શરૂ થવાને કારણે બાઇકના એન્જિન પર વધુ દબાણ આવે છે. તેથી દર 3000 કિલોમીટરે એન્જિન ઓઇલ બદલવું સારું છે. હાઈવે પર દોડતી વખતે જો બાઇક હાઈવે પર સતત ચલાવવામાં આવે છે તો એન્જિન ઓઇલ ઓછું ખરાબ થાય છે અને આવી સ્થિતિમાં તેને 4000 5000 કિલોમીટર પછી પણ બદલી શકાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.